નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. અમદાવાદની વટવા પોલીસે રોપડા ચાર રસ્તા પાસેથી એક શખ્સને એમ્બરગ્રીસના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. વટવા પોલીસને બાતમી મળી હતી કે રોપડા બ્રિજ પાસે એક યુવક એમ્બરગ્રીસ લઈને આવી રહ્યો છે, જેના આધારે પોલીસે અહીં વોચ ગોઠવી યુવકને કોર્ડન કરીને ઝડપી લીધો હતો. જે બાદ તપાસ કરતા તેની પાસેથી 1.70 કરોડની કિંમતની 1.718 કિલોગ્રામ સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીનો જથ્થો મળી આવ્યો હતો. ભાવનગરના મહુવાના રહેવાસી ભરત ગુંગળવા તેના સાગરીત ભરત બામણિયા સાથે કારમાં એમ્બરગ્રીસ લઈને આવ્યો હતો. બાદમાં ભરત તેને રોપડા બ્રિજ પાસે ઉતારીને ફરાર થઈ ગયો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે ભાવનગરનો મુખ્ય આરોપી ભરત બામણિયા કારમાં એમ્બરગ્રીસનો જથ્થો લઈને અમદાવાદ આવ્યો હતો અને તેણે ડિલિવરી પૂરી કરવા માટે ભરત ગુંગળવાડાને બ્રિજ પાસે ઉતારી દીધો હતો અને ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ કન્સાઇનમેન્ટ પહોંચાડવા માટે પકડાયેલ આરોપીને કમિશન પેટે 20,000 રૂપિયા આપવાની લાલચ આપવામાં આવી હતી. ત્યારે ફરાર આરોપીને પકડવા માટે પોલીસની ટીમો ભાવનગર રવાના કરવામાં આવી છે, જ્યારે જપ્ત કરાયેલ પદાર્થને વધુ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. My girl about a 10. I should fuck her in the Benz. Niggas say they run my.